દેશમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ચૂંટણીમાં રાજકીય પક્ષો સંપૂર્ણ રીતે સક્રિય થઈ ગયા છે. એક પછી એક પક્ષો દ્વારા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી રહી છે. આ ક્રમમાં કોંગ્રેસે ઉમેદવારોની નવમી યાદી બહાર પાડી. કોંગ્રેસે અત્યાર સુધીમાં બસો ને અગિયાર ઉમેદવારોને ટિકિટ આપી છે. આ નવમી યાદીમાં કોંગ્રેસે રાજસ્થાન અને કર્ણાટકમાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. પાર્ટીએ કર્ણાટકમાં ત્રણ અને રાજસ્થાનમાં બે સીટો માટે યાદી જાહેર કરી છે. પાર્ટીએ રાજસ્થાનના ભીલવાડાથી પોતાનો ઉમેદવાર પણ બદલ્યો છે અને પૂર્વ વિધાનસભા સ્પીકર સીપી જોશી હવે ભીલવાડાથી ચૂંટણી લડશે. અગાઉ દામોદર ગુર્જરને ભીલવાડાથી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમને રાજસમંદ ખસેડવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.